અંકલેશ્વરની લાયકા લેબ કંપની કોલોનીમાં કંપનીના વીપી દ્વારા મહિલા સફાઈ કામદારની છેડતી કરી હોવાની સત્તાવાર પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કંપનીની મહિલા સફાઈ કામદારને ઘરે કામ કરવા બોલાવી હતી. મહિલા કામદાર ચા આપવા જતા હાથ પકડી લઈ અઘટિત માંગ મૂકી હતી. અગાઉ મહિલા અરજી સ્વરૂપે ફરિયાદ કર્યા બાદ અંતે પોલીસે તપાસ શરૂ કરી વિધિવત ગુનો દાખલ કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં આવેલા લાયકા કોલોની ખાતે ગત અઠ્યાવીસમી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ લાયકા કંપનીના વીપી ડોક્ટર આનંદ ઉપાધ્યાયે કંપનીમાં સફાઈ કામ કરતી મહિલા કર્મચારીને ઘરે કામ કરવા બોલાવી હતી, જ્યાં મહિલા કર્મચારીને ચા બનવાનું જણાવ્યું હતું. જે બાદ કર્મચારી ચા બનાવી આપવા આવતા વીપી ડોક્ટર આનંદ ઉપાધ્યાયે તેઓનો હાથ પકડી લીધો હતો અને બેડરૂમમાં જવાનો ઇશારો કર્યો હતો. ડઢાયેલી મહિલા પ્રતિકાર કરે એ પૂર્વે આનંદ ઉપાધ્યાયે શારીરિક અડપલા શરૂ કર્યા હતા. ત્યાંથી એન can પ્રકારે મહિલા સફાઈ કર્મી ભાગી ગઈ હતી. જે બાદ નોકરીના બીજા દિવસે ના ગયા બાદ ત્રીસ મિનિટના રોજ નોકરી પરથી કાઢી મૂકવામાં આવી હોવાનો ફોન આવ્યો હતો. અંતે મહિલા કર્મચારી દ્વારા કંપનીની હેડ ઓફિસ તેમજ જિલ્લા પોલીસ વડાને આ અંગે લેખિત ફરિયાદ આપી હતી. જે અંગે તપાસના અંતે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા અંતે વિધિવત મહિલા કર્મચારીની ફરિયાદ નોંધી લાયકા કંપનીના વીપી ડોક્ટર આનંદ ઉપાધ્યાય વિરુદ્ધ શારીરિક અડપલા તેમજ અન્ય આઈપીસી દ્વારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.